ફાઇનલી ગાઈસ, અત્યારે હું છું કે મહુવા માલન નદીમાં. તમે જોઈ શકો છો આખો રસ્તો બંધ થઈ ગયો છે, બરોબર? ઝૂમ કરીને બતાવું છું. જો આ પાણી અહીંયા રહેણાંક છે, વાડી છે, બરોબર? સામે જો સામેથી પાણી ઓલમોસ્ટ આવે છે. સામે પણ રસ્તો બંધ કરી દીધો. જો ધીરે ધીરે તમને બતાવું છું. જો જો પાણી જો ગાઈસ તમે. પીજીવીસીએલની ગાડી આવી છે, બરોબર? તો એને પણ ના પાડી દીધી, કેમ કે પોઝિશન ત્યાંની આવી છે, બરોબર? એટલે ત્યાં કોઈને અલાવ નથી. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે ભાઈ મહુવામાં વરસાદે તો કહાણી બોલવી દીધી છે. કાલ રાતનો 3:30 વાગ્યાની આવે છે, બરોબર? અને 3:30 સમથિંગ 4 વાગી ગયા હતા, બરોબર? વરસાદ ચાલુ છે, અચાનક લાઇટ વહી ગઈ હતી અને વરસાદ એક ધારો કન્ટિન્યુ છે. કાલ રાતથી વાત છે કે અત્યારે સવાર પડી ગઈ છે. અત્યારે વાગી રહ્યા છે સમથિંગ 3:30 આસપાસ, બરોબર? અત્યારે પણ કન્ટિન્યુ ચાલુ જ છે એક ધારો. અને વાત કરું તો તમને મહુવા જે માલન નદી છે પ્રખ્યાત, તો એમાં ફૂલ પાણી આવી ગયું છે, બરોબર? તો આપણે ત્યાં જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મારા ભાઈ, કેમ કે આ ચેનલમાં તમને વ્લોગ રિલેટેડ વિડીયો મળે છે. બાકી જો યાર, આ મોસમમાં નાહવાની ફૂલ જ મજા આવે છે. જો આ ભાઈ એ કહેવાય ને કુદરતી છે આ બધું, આમાં તો આમ અનોખી ફિલિંગ આવે નાહવાની, બરોબર? તો ચાલો આપણે જોવા જઈ રહ્યા છીએ, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. અને ભાઈ તમારા ભાઈને દિલથી રિક્વેસ્ટ છે, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઈબ અને એક સારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો મારા ભાઈ. ચાલો જઈએ છીએ આપણે ત્યાં, બરોબર? બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છીએ માલન નદી જવા તરફ અને રસ્તામાં આમ જોવો છો એકલું પાણી જ છે અને આમ જોઈ શકો છો આમ આખી ડાવકી ગુમી ગઈ છે. આમ પાલણ પબ્લિક બહુ છે હો ભાઈ. અત્યારે હું છું કે મહુવા માલન નદીમાં. તમે જોઈ શકો છો આખો રસ્તો બંધ થઈ ગયો છે, બરોબર? ઝૂમ કરીને બતાવું છું, જો આમ, કેમ કે ઓલમોસ્ટ રસ્તા ઉપરથી પાણી જાય છે અને પબ્લિક ક્રેઝ કેટલો છે, આમ પબ્લિક જોવો તમે અહીંયા, બરોબર? કેમ કે રસ્તો બંધ કરી દીધેલો છે અને અત્યારે કહેવાય કે પાણી ઓલમોસ્ટ બધું આવી ગયું છે. અત્યારે અહીંયા સુધી પાણી આવી ગયું ને રસ્તો ક્રેઝ જોવો છે, પબ્લિક બધી ઊભી છે અહીંયા, ફૂલ અહીંયા સુધી પાણી આવી ગયેલું છે, એટલે સામે બધી ગાડીઓની સામે લાઈન થઈ ગઈ છે, બરોબર? બાકી અપડેટ જવાનું હતું અને 12 વાગ્યા પહેલા હું આવ્યો હતો ત્યારે એટલું બધું ઓલમોસ્ટ બહુ પાણી હતું નહીં, બરોબર? પણ અત્યારે હાલમાં મને કોલ આવ્યો એક વ્યક્તિનો, તો એટલા માટે અપડેટ દેવા માટે હું આવ્યો છું તમને. બાકી પબ્લિક અહીંયા બધી સામું જોઈ રહી છે, બરોબર? અહીંયા જો અહીંયા સ્ટાફ આવી અને સામે ત્યાં વરસાદ તો ઓલમોસ્ટ અત્યારે ચાલુ જ છે, ફૂલ ચાલુ છે, કાલ રાતનો ચાલુ છે, બરોબર? બરોબર. આવા વિડીયો જોવા માટે તમારા ભાઈ માહિર સોરઠિયાને સપોર્ટ કરવાનું અને આ ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે વ્લોગ રિલેટેડ વિડીયો તમને આ ચેનલમાં મળે છે, બરોબર? અને ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે માહિર સોરઠિયા વ્લોગ નામનું, તેમાં ડેઈલી અપડેટ અને વિડીયો મળે છે, તો જ્યાં જઈને પણ ફોલો કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
ગાઈસ, આમ પાણી તમે જોઈ શકો છો. બાકી ઓલમોસ્ટ અહીંયા બધું પણ પાણી આવી ગયું છે. આ બધું આટલું બધું 12 વાગ્યા આસપાસ કાંઈ હતું નહીં, બરોબર? આમ જો અહીંયા આટલા માલણ હાઈએસ્ટ રેકોર્ડ કહેવાય કે એટલું પાણી આવ્યું છે. પહેલાના સમય આવ્યો તો બહુ ખ્યાલ નથી મને, પણ અત્યારે આમ કહેવાય ને તો બહુ આવડ બ્રેક થઈ ગયો છે પાણી. જો આમ પબ્લિક તમે આમ ક્રેઝ જોઈ શકો અહીંયા બધી પબ્લિક, બરોબર? આપણે મોહમ્મદભાઈ આપણી સાથે છે. બાકી ઓલમોસ્ટ બધા વિડીયો શૂટિંગ કરે છે. બોલો, કાંઈ વાંધો નહીં. સામેથી રસ્તો બંધ છે. જો ગાઈસ, અત્યારે ઓલમોસ્ટ કહેવાય કે છત્રી લઈ લીધી છે, કેમ કે ભાઈ વરસાદ આવે છે એના કારણે વોઇસ બરોબર નથી આવતો, બરોબર? તો બાકી થોડુંક અમે તો પોલીસ અલાઉ છે એટલે કોઈને જવા નથી દેતા, પણ થોડુંક ફૂટેજ લેવું છે એના માટે, બરોબર? આગળનું તમને બતાવું છું. બાકી આ તમે જોઈ શકો છો અહીંયા બધું આવી રીતની કાંઈક પોઝિશન છે. સામે સ્ટેજ લગાડી દીધી છે, પોલીસ બંદોબસ્ત ફૂલ છે સામે પણ, અને સામે પણ એક રસ્તો છે, બરોબર? ત્યાં પણ અત્યારે ફૂલ કહેવાય કે ચેક બેનર લગાડી દીધા છે પોલીસે, બરોબર? વરસાદના કારણે બહુ ઝૂમ નથી થતું, કેમ કે કેમેરામાં ડાયરેક્ટ વરસાદ આવે છે, બરોબર? તો આ તમને બતાવવાનું હતું. બાકી આગળ તો નહીં જઈ શકી, કેમ કે પોલીસ સ્ટાફ છે જે ના પાડેલી છે અને સુરક્ષા માટે. તો ગાઈસ, આવી રીતનું છે, બરોબર? વરસાદ આજનો મહુવાની અંદર ખૂબ જ ભારે પડેલો છે ને ખતરનાક વરસાદ છે, કેમ કે ઓલમોસ્ટ રાતથી ચાલુ છે. તો આવું છે. બાકી જોવો અહીંયા તમે, બરોબર? આમ જો તો આમ એકલું પાણી ભરાયેલું છે. નકર આ છે ને એક ચાલવા માટેનો રસ્તો છે, પણ એ પણ ઓલમોસ્ટ, અને નીચે ઉતરવા માટે સામેથી રસ્તો છે, બરોબર? જ્યાંથી આમ પણ અત્યારે ઓલમોસ્ટ કહેવાય કે ત્યાં રસ્તો છે, પણ ત્યાં ઓલમોસ્ટ બધી કોર પાણી આવી ગયું છે. જો આમ તમે આ ન્યૂઝ ચેનલ વાળા છે ભાઈ, બરોબર? ફૂટેજ લેવા માટે આવ્યા છે આપણી જેમ. બાકી જો પાણી પાણી ઓલમોસ્ટ અહીંથી પાણી નીકળે છે, બરોબર? હા, જો જો આ પાણી અહીંયા રહેણાંક છે, વાડી છે, બરોબર? સામે જો સામેથી પાણી ઓલમોસ્ટ આવે છે. સામે પણ રસ્તો બંધ કરી દીધો. જો ધીરે ધીરે તમને બતાવું છું. જો જો પાણી જો ગાઈસ, તમે ફોટો પાડી લો એક બે થંબનેલ માટે, બરોબર?
ગાડી હોય તો હું હેલિકોપ્ટર હોય તો નહીં.
ગાઈસ, અત્યારે પીજીવીસીએલની ગાડી આવી છે, બરોબર? તો એને પણ ના પાડી દીધી, કેમ કે પોઝિશન ત્યાંની આવી છે, બરોબર? એટલે ત્યાં કોઈને અલાવ નથી. તમે જોઈ શકો છો, ત્યાં કોઈને પણ અલાવ નથી, બરોબર? એ રીતની પોઝિશન છે અહીંયા. બધું પબ્લિકનો ક્રેઝ આમ કહેવાય કે એકદમ જોવો છો, રસ્તો બંધ થઈ ગયો છે. અને ભાઈ બરાબર સુરક્ષા સેવા જે છે એ બરાબર જ કરે છે, આપણા માટે જ કરે છે, બરોબર? આમ બતાવું તમને આગળથી, આવો કાંક વ્યૂ છે. જો અહીંથી ચાલવાનો રસ્તો છે, પછી જો ત્યાંથી છે ને અહીંયાથી આમ જવાનો રસ્તો છે, નર્સરી છે અહીંયા બાજુમાં, બરોબર? પણ અહીંથી પાણી આખું આવી ગયું છે. જો હવે સેજ ઓલમોસ્ટ સેજ જ બાકી છે, એટલે આમ પાણી આમ ઊંચું આવી જાય. બાકી આવું છે, જો અહીંયા નર્સરીનું ફાર્મિંગ છે. આ અહીંયા પ્લોટિંગ છે, આખો પ્લોટિંગ પડેલો છે ઓલમોસ્ટ. બસ સામે સોસાયટી છે, બધી સોસાયટીમાં જો બહુ પાણીની આવી સમસ્યા હશે તો આખો દિવસ વરસાદ પડશે તો સોસાયટીમાં પણ પાણી ઘડી શકે, બરોબર? એટલું ઇફેક્શન પડી છે મહુવામાં આજે, ઘણી બધી કોર પાણી ભરાયેલું છે. અને કહેવાય કે આમ બોલ બોલ ખતરનાક વરસાદ કહેવાય મહુવા માટે, તો ખાસ દુઆ કરજો, બરોબર, કે વરસાદ રહી જાય ને ચોમાસો છે એટલે વરસાદ તો આવશે જ તે ભાઈ. બાકી આ અપડેટ હતો, તો ચલો કાંઈ વાંધો નહીં, આજ અપડેટ તમને દેવાનું હતું ખાસ. તો ચેનલમાં પહેલી વાર હોય આપણી તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવો સપોર્ટ બનાવી રાખજો માહિર સોરઠિયા તમારા ભાઈને, કેમ કે તમને આવું અપડેટ વ્લોગ રિલેટેડ આપું છું. તો ચલો, અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ નામની, ત્યાં ડેઈલી વિડીયો અપલોડ કરું છું સારા. તો મળીએ, જય હિન્દ, જય ભારત.